જો મારી માં કલ્યાણી, જો મારી માં કલ્યાણી, જો માં એ વૈદિક ઘી. હા, બસ બસ બસ, આવું આવું આવું. પણ મિત્રો, આપ જોઈ રહ્યા છો જે આવતીકાલની માંગ તમારા માટે પણ છે, આની જરૂર પડશે જ. આજે ભલે આજે આપણે અપનાવતા નથી, પણ આવતા સમયમાં આની સાથે આવવું પડશે, અપનાવવું પડશે. આપણું જે જૂનું પરંપરા હતી, જે આપણે દેશી ઘી, દેશી ગાયો, ગીર ગાયોમાંથી આપણે જે શરીરને તંદુરસ્ત રાખતા હતા, તો અમે પણ એક સમય એવું હતું કે ભાઈ શું જરૂર છે પ્યોરની, પણ આજે તમે જોવો છો કે બધામાં ભેળસેળ છે. કોઈ પણ ચીજ તમે જોજો તો કોઈ ભેળસેળ વગરની વસ્તુ નથી. તો અમે આજે અપનાવ્યું છે. આજે અમને થોડા સમય પછી ફીલ થયું, બિલીવ એવું લાગ્યું કે નહીં, આપણે હવે આ ઓર્ગેનિકમાં જવું પડશે. આપણા શરીરને, આવતી પેઢીને રોગમુક્ત રાખવી હશે તો આ અપનાવવું પડશે. તો આજે અમે ગૌશાળા ખોલીને અમે આજે આ પ્રયોગ કર્યો છે, જે આ વૈદિક અમૂલ્ય, આની કોઈ કિંમત નથી. રોજ એક ચમચ તમારા માટે છે. એક ચમચ રોજ સવારે નરણા કોઠે લ્યો અને શરીરને પેસ્ટિસાઇડથી જે આપણે ભરપૂર કર્યા છે કેમિકલો ખાઈ ખાઈને, એમાંથી મુક્ત થઈએ અને શરીરને આપણે નિરોગી રાખીએ અને આપણે આપણા બાળકો, આપણા પરિવારની તંદુરસ્તી અને દવાઓથી મુક્ત થવા માટે.